નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ત્રણ ડેમોની માહિતી, દાંતીવાડા ડેમ, સેપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ દાંતીવાડા ડેમની, તો આવકની વાત કરીએ તો ચારસો ને એકોતેર એકોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે. સપાટીની વાત કરીએ તો પાંચસો ને એકોતેર પોઈન્ટ પોસઠની સપાટી પોણી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમની સપાટી. તો હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવકની વાત કરીએ તો નીલ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એંશી પોઈન્ટ ચા પચાસની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને અગિયાર છે મિત્રો. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો પંચ્યાસી ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને ચોપન પોઈન્ટ ચાલીસની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. આ હતા ત્રણ ડેમની માહિતી. તો તમને ત્રણ ડેમની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો. ઓકે.